તો હાલો ગાઈસ, આજનો બ્લોગ આપણો ચાલુ થઈ ગયો છે, બરાબર. આપણે આજના બ્લોકમાં બતાવીશું આપણું ટ્રેક્ટરને એવું, આપણું ખેતને બધું, બરાબર. તો આપણું જૂનું ગાડું બતાવીએ, બરાબર. જુઓ, આપણું જૂનું ગાડું આવ્યું, બરાબર. જુઓ, ત્યાર પછી આ બાજુ બતાવીએ આપણું હલ્લર બલ્લર, બરાબર, ટ્રેક્ટરનું જોઈ લો. પછી આ બાજુ આવીએ, બરાબર. આ બાજુ આપણે પાણી ખેંચવાનો પંપ પડ્યો હોય, બીજું હલ્લર પડ્યું હોય બાજરીનું, બરાબર. આ બાજુ આપણે કલટી અને પીતીયું, અને આ બાજુ આ રહ્યું આપણું ટ્રેક્ટર, જોઈ લો. તો આપણે ટ્રેક્ટર પર ચડી જઈએ, બરાબર. આપણા ટ્રેક્ટરનું કંઈ કામ નહીં એટલે ટ્રેક્ટર લઈ જવાનું નહીં, બરાબર ગાઈસ. આપણે પોતાના બે ટ્રેક્ટર છે ગાઈસ, બરાબર. જોઈ લો, આ પલાવું અને આ રહ્યું આપણું ટ્રેક્ટર, કલ્ટીની એવું બધું, બરાબર. તો આપણે જોઈ લો, બેઠી ગયા છીએ આપણે ઉપર, બરાબર. અને આજે આપણે ટ્રેક્ટરનું કામ નહીં એટલે ટ્રેક્ટર લઈ જવાનું નથી થતું, બરાબર. તો આજે આપણા બોરે બાઇક લઈને જવાનું થાય છે ગાઈસ, બરાબર. આ બાજુ આવી જાઓ. તો જોવા ગાઈસ, આ બાજુ આપણે આવી ગયા, બરાબર. જો આપણા ઈંડા વધુ જેટલા બગાડ્યા, તમે વિચાર કરો ગાઈસ. અમે મનમાં વિચાર કરી ગયા કે અમારા એરંડાનું આવો હાલ કર્યો વદરોએ, બરાબર. તો જોઈ લો ગાઈસ આપણા ઈંડા, બરાબર. હવે તમે જ કહો અમારે શું કરવાનું ગાઈસ. જુઓ ઈંડાનો હાલ શું કર્યો વદરોએ, બરાબર. તમે જુઓ વદરાનો હાલ કેવો કર્યો, અક્કલ કોમ ના કરે એવું કરી મેલ્યા ઈંડા. મોટા મોટા ઈંડા હતા, બધું ભાગી નાખ્યું વદરોએ, બરાબર. જુઓ ગાઈસ, તો તમે કમેન્ટમાં જણાવો અમારે વદરોનું શું કરવાનું અને શું નહીં કરવાનું. જોઈ શકો તમે ઈંડાનો હાલ, બરાબર. તમને વદરાએ અમે તમને એકન હોય તો તમને બતાવીએ, બરાબર. આપણે તગરવા જઈએ વદરાને દોતી બોતી લઈને, બરાબર. તગરવા જઈએ, બરાબર. તો આ આપણે ઈંડા આર્યા થોડા નાના ઈંડા વૈકને આ બધું વદરાએ બટકી બટકીને આવું કરી નાખેલું હોય, નકર આ ઈંડા મોટા જ હતા. જો તમને વદરા પેલી બાજુ જઈને બતાવીએ, બરાબર. ઈકન હા અમારા બાવળિયા ઉપર બેસી રહ્યા. આપણે એ ઈકન જઈએ એટલે વદરા ઉતરી ઉતરીને દોરે, તમને દેખાતા નહીં હોય પણ અમે તમને બતાવીએ, બરાબર, ઈકન જઈને. તો ચલો આપણે ઈકન જતા રહીએ. જોઈ લો, અરે વદરા જુઓ, હવે ત્રીસ ચાલીસ વદરા હા, બરાબર. અડધા પેલ બાજુ અડધા આ બાજુ, એમ કહીને ત્રીસ ચાલીસ વદરા હા. તો તમે કમેન્ટમાં જણાવો વદરાનું શું કરવું શું ના કરવું, બરાબર.
જુઓ પછી તમને ઈંડોમાં વાદરા હ તમને બતાવીએ, આ બાજુ જોઈ લેજો. જો પેલી બાજુ દેખાતા હોય તો જુઓ, ઈંડોમાં વાદરા હ. તો જ તમે ગાઈસ તમે જણાવો. પછી આ બાજુ જો આપણે લેબુડીમાં આવી ગયા હતા અને આ શું ચીજ છે તમે કમેન્ટ કરીને બતાવો. જો તમને બતાવીએ
લેબુ પડ્યું.
આ શું ચીજ હે ગાઈસ, તમે કમેન્ટ કરીને મને જણાવો, બરાબર? જોઈ લો, જુઓ ગાઈસ, બરાબર? તો આટલે બ્લોક આપણો ખતમ કરીએ, બરાબર? જય ચાઉનમાં, જય મેલડીમાં. તો તમે જોઈ લો.